રાજ્યભરમાં આંગડિયા પેઢીમાં CIDના દરોડા. 25 જગ્યા પર 40 સભ્યની ટીમે દરોડા કર્યા. ફરજી એકાઉન્ટને લઈ ફરિયાદ થઈ હતી. આંગડિયા પેઢીમાં ખોટા વ્યવહારો થતા હોવાને લઈ દરોડા પાડ્યા હતા. સીજી રોડ પર દરોડા બાદ 10 કરોડ રૂપિયા રિકવર પણ કરવામાં આવ્યા.
રાજ્યની આંગણવાડી પેઢીઓ પર જે ક્રાઇમ સીઆઈડી ક્રાઇમના દરોડા પાડવામાં આવ્યા છે. ખાસ કરીને 25થી વધુ જે આંગડિયા પેઢી છે તેના પર સીઆઈડી ક્રાઇમના દરોડા પાડવામાં આવે છે. ખાસ બોગસ દસ્તાવેજો અને બોગસ એકાઉન્ટને લઈને ક્યાંક વિગતો સામે આવી છે, જેને લઈને રાજ્યની અનેક આંગડિયા પેઢી પર સીઆઈડી ક્રાઇમના જે દરોડા પાડવામાં આવે છે. ત્યારે ખાસ અમદાવાદમાં ઇસ્કોન આર્કેડ ખાતે આવેલા આ કોમ્પ્લેક્સમાં અલગ અલગ આંગડિયા પેઢી છે અને ત્યાં આગળ જે સીઆઈડી ક્રાઇમના અધિકારીઓ છે, એટલે કે 40થી વધુ અધિકારીઓની એક ટીમ બનાવવામાં આવી છે અને દરેક જગ્યાએ અત્યારે હાલ આપ દ્રશ્યમાં જોઈ શકો છો પીએમ એન્ટરપ્રાઇઝ, એચએમ આંગડિયા પેઢી છે, તે તમામ જે પેઢીઓ છે ત્યાં અત્યારે હાલ જે સીઆઈડી ક્રાઇમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. અધિકારીઓ ખાસ તપાસ કરી રહ્યા છે. બોગસ દસ્તાવેજ, બોગસ એકાઉન્ટને લઈને ક્યાંક ને ક્યાંક વિગતો સામે આવી છે. સૂત્ર પ્રમાણે મળતી માહિતી પ્રમાણે અત્યારે હાલ એવી પણ માહિતી મળી રહી છે કે 10 કરોડ જેટલી રકમ અહીં સીઆઈડી ક્રાઇમ દ્વારા જે જપ્ત કરવામાં આવી છે અને અત્યારે હાલ સીઆઈડી ક્રાઇમના અધિકારીઓ 40થી અલગ અલગ જે અધિકારીઓ છે અલગ અલગ ટીમ બનાવીને તમામ જે આંગળીયા પેઢી છે ત્યાં અત્યારે હાલ દરોડા પાડી રહ્યા છે અને અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. કેમેરામેન યજ્ઞ મોહન સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.
લોકસભાની ચૂંટણી બાદ તમામ એજન્સીઓ એલર્ટ થઈ ચૂકી છે. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ દ્વારા આંગડિયા પેઢીમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું. સુરત સહિત અન્ય શહેરોમાં પણ સામૂહિક તપાસ થઈ. ભવાનીવાડમાં આવેલ પીએમ એન્ટરપ્રાઇઝમાં તપાસ હાથ ધરાઈ. પેઢીમાં રોકડ વ્યવહાર અને હવાલાના વ્યવહારોની તપાસ થઈ રહી હતી. કોર્સ ટીમો મોકલી તપાસ શરૂ કરવામાં આવી.
રાજ્યભરના શહેરોમાં આવેલી અલગ અલગ 25 જેટલી આંગડિયા પેઢીઓ પર સીઆઈડી ક્રાઇમની ટીમ દ્વારા દરોડા પાડી તપાસ શરૂ કરવામાં આવી છે. જેમાં સુરતની વાત કરવામાં આવે તો સુરતના ભાગળ વિસ્તારમાં આવેલ જે ભવાની વડ છે ત્યાં પીએમ એન્ટરપ્રાઇઝ નામની જે જૂના આંગડિયા પેઢી આવેલી છે તે આંગડિયા પેઢી ઉપર સવારથી સીઆઈડી ક્રાઇમની જે ટીમ દ્વારા અહીં દરોડા પાડવામાં આવ્યા છે. સવારથી જે તપાસ છે તે અહીં ચાલી રહી છે અને હજી પણ આ તપાસ છે તે યથાવત જોવા મળી રહી છે. સીઆઈડી ક્રાઇમના સૂત્રોની વાત માનવામાં આવે તો જે પ્રમાણેના હવાલા અને આર્થિક રોકડના વ્યવહારો થયા છે તેની ઉલટ તપાસ છે તે કરવામાં આવી રહી છે. આ તપાસ કયા અનુસંધાનમાં હાથ ધરવામાં આવી છે તે હાલ સ્પષ્ટ જાણી શકાયું નથી, પરંતુ મહત્વની વાત એ છે કે લોકસભાની ચૂંટણી હાલ જ પૂર્ણ થઈ છે અને હવે પરિણામોની વાટ જોવાઈ રહી છે, ત્યારે આ વચ્ચે જે જુદી જુદી તપાસ એજન્સીઓ છે તે હવે કામે લાગી છે. જેમાં વાત કરવામાં આવે તો IT વિભાગ દ્વારા પણ આજે સુરતના કુલ 12 સ્થળો પર તપાસ કરાઈ રહી છે. ત્યાં બીજી તરફ હવે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમની ટીમ દ્વારા સુરતના જે ભાગળ વિસ્તારમાં આવેલી ભવાનીવડ સ્થિત પીએમ એન્ટરપ્રાઇઝમાં પણ આ તપાસ કરાઈ રહી છે. સીઆઈડી ક્રાઇમની જે અલગ અલગ ટીમો છે એ ટીમો દ્વારા ક્રોસ જે તપાસ કરાઈ રહી છે, જેમાં સુરતની જે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમની ટીમ છે તે અન્ય શહેરની અંદર તપાસ કરી રહી છે, જ્યારે ગાંધીનગરની સીઆઈડી ક્રાઇમની જે ટીમ છે તે અહીં ભાગળ વિસ્તારમાં આવેલી આ પીએમ જૂના આંગડિયા એન્ટરપ્રાઇઝ નામની પેઢીમાં તપાસ કરી રહી છે. આર્થિક નાણાકીય વ્યવહારો સહિત જે હવાલા કરવામાં આવ્યા છે તે હવાલા જે ની તપાસ ઊંડાણપૂર્વકની કરાઈ રહી છે. મહત્વનું છે કે આ અંદાજિત 8થી 10 વર્ષ જૂની આ આંગડિયા પેઢી છે અને આ વિસ્તારની અંદર આવી અનેક જે આંગડિયા પેઢીઓ આવેલી છે, ત્યારે સીઆઈડી ક્રાઇમની તપાસના અંતે જ આ સમગ્ર જે બાબત છે તે સ્પષ્ટ થઈ શકે તેમ છે. પરંતુ જે પ્રમાણેની જે સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ ચાલી રહી છે ત્યારે આ તપાસને લઈને અનેક ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. સૂત્રોની વાત માનવામાં આવે તો ચૂંટણી દરમિયાન કરોડોના હવાલા અને આર્થિક નાણાકીય વ્યવહારો થયા છે અને તેના કારણે આ તપાસ કરવામાં આવી રહી હોવાનું પણ સૂત્રો થકી જાણવા મળી રહ્યું છે. પરંતુ સીઆઈડી ક્રાઇમની સત્તાવાર જાહેરાત બાદ જ આ સમગ્ર જે બાબતને લઈને સ્પષ્ટતા થઈ શકે તેમ છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.